નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આ ચેનલમાં ફરી એકવાર સ્વાગત કરવામાં આવે છે. આજના દિવસે આપણે ધોરણ આઠના વિષય ગણિતના પ્રકરણ નંબર દસ ઘાત અને ઘાતાંક વિશે શીખવાના છીએ. તો ચલો આપણે તેના વિશે થોડીક વાત કરીએ. કોના વિશે? તો કે પ્રકરણ નંબર છે દસ, ઘાત અને ઘાતાંક. તો સૌથી પહેલો શબ્દ એમાં આવે છે ઘાત. તો ચલો આપણે સૌથી પહેલાં જાણીએ ઘાત વિશે કે ઘાત શું છે. ઘણી વખત તમે લોકોએ જોયું હશે કે એકની ઉપર આવી રીતે બે લખેલા હોય, અથવા તો છે કે દસની ઉપર માથે ત્રણ લખેલા હોય, અથવા તો પાંચની ઉપર માથે પાંચ લખેલા હોય, અથવા તો આવી રીતે ચારની ઉપર ચાર, ચારની ઉપર ત્રણ લખેલા હોય. આવું તમે ઘણી વખત ઘણી જગ્યાએ જોયેલું હશે. પણ આનો મતલબ શું છે, આ કેવી રીતે ગણવામાં આવે છે, આપણે આજે એના વિશે જોઈએ. ધારો કે એકની ઉપર બે લખ્યા છે, તો એક છે એ તો સંખ્યા છે, એની ઉપર જે બે લખેલા છે, આની ઉપર જે ત્રણ લખેલા છે દસ ઉપર, એ શું છે? એની ઘાત. ઘાત એટલે એને એટલી જ વખત એની સાથે ગુણવામાં આવે. સમજાણું? નહીં સમજાણું? કાંઈ વાંધો નહીં, ફરીથી જોઈએ. જો એકની ઉપર બે ઘાત છે, એનો મતલબ એમ કે એકને કેટલી વખત ગુણવાના છે? બે વખત. એક એકુ એક, નાનપણથી શીખી ગયા છે. એવી જ રીતે અહીંયા શું લખ્યું છે? દસની ઉપર ત્રણ ઘાત. તો શું થશે? હા, દસને કેટલી વખત ગુણવામાં આવશે? ત્રણ વખત. તો કે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, એટલે શું થયું? પેલા બે દસનો ગુણાકાર કરીએ તો શું જવાબ આવે? સો. સો ગુણ્યા દસ, તો કે સો દાણ હજાર. એવી જ રીતે પાંચની ઉપર કેટલી ઘાત છે? પાંચ. અને શું છે? ઘાત. પાંચની ઉપર પાંચ. તો હવે ચલો જોઈએ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. ગીત નથી ગાતો. આ બેનો ને આ બેનો ગુણાકાર કરો જોઈએ. પચું પચું તો કે પચીસ, પચું પચું તો કે પચીસ, બચું નહીં હો પચું, હા, અને એને ગુણ્યા પાંચ. હવે પચીસ ગુણ્યા પચીસનો ગુણાકાર કરીએ તો શું જવાબ આવે? હા, છસો ને પચીસ ગુણ્યા પાંચ, એટલે આપણો જવાબ શું થશે? એકત્રીસો પચીસ. હવે એવી જ રીતે ચારની ઉપર આ ત્રણ શું છે? એની ઘાત. તો ચાલો ચારને ત્રણ વખત શું કરીએ? ગુણાવીએ. તો કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ, સોળ ગુણ્યા ચાર એટલે કેટલા થઈ ગયા? સોળ ચોકું. હું લખું કે તમે કહેશો? હાલો, કોમેન્ટ સેક્શનમાં તમે જ જણાવજો કે આનો જવાબ શું થાય.
હવે તમને એવી રીતે સવાલ થતો કે સાહેબ અહીંયા બે આપ્યા છે, કદાચ માઇનસ બે આપ્યા હોત તો શું કરી લેતા, માઇનસ ત્રણ આપ્યા હોત તો શું કરી લેતા? કાંઈ વાંધો નહીં, એનોય જવાબ છે. એને શું કહેવામાં આવે છે? તો કે ઋણ ઘાત. ચલો એના વિશે જાણીએ. માનો કે એકની માઇનસ બે ઘાત હોત તો એકની કેવી ઘાત હોત? માઇનસ બે. તો શું કરત આપણે? તો કે એકને છેદમાં એકની બે ઘાત આવી રીતે લખવામાં આવે. શું કામ એકના છેદમાં ગયું? તો કે આપણે જ્યારે કોઈ વસ્તુ માઇનસમાં છે એને પ્લસમાં લઈ જાવી છે તો એનો વિરોધાભાસમાં લખવું પડે અથવા તો એનું ઊંધું લખવું પડે. તો ઊંધું કરવા માટે આ અંશમાં છે તો અંશને ક્યાં લઈ જવું પડશે? છેદમાં, બરાબર કે નહીં? આ કેમાં છે? અંશમાં છે. આને છેદમાં લઈ જાય તો શું થઈ જાય? એનું ઉલટું. તો એકની બે ઘાત થઈ ગઈ. હવે આને બીજી વધારે આમેય કરી શકાય કે એકના છેદમાં એક ગુણ્યા એક એટલે શું થઈ જાય? એકના છેદમાં એક. એવી જ રીતે માનો કે દસની ત્રણ ઘાત માઇનસ હોત તો તો કે દસની માઇનસ ત્રણ ઘાત લખીએ, પછી શું થાય? તો કે એકના છેદમાં શું કરવાનું? છેદમાં લઈ જવાનું. આ અંશમાં છે, ક્યાં છે? અંશમાં. આ ક્યાં છે? અંશમાં. ક્યાં લેવા? તો કે આપણે છેદમાં લઈ આવ્યા. હવે દસની ત્રણ ઘાત છે તો શું કરવાનું? તો કે એકના છેદમાં દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે એકના છેદમાં શું થઈ જશે? સો ગુણ્યા દસ એટલે કેટલા થઈ ગયા? એકના છેદમાં હજાર. માનો કે એવી જ રીતે પાંચની માઇનસ પાંચ ઘાત હોત તો શું કરત આપણે? તો કે પાંચની માઇનસ પાંચ ઘાત, તો કે એકના છેદમાં પાંચની પાંચ ઘાત, તો કે એકના છેદમાં પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, બસ પાંચ હજાર હતા. હા, હવે તો કે એકના છેદમાં પચીસ ગુણ્યા પચીસ, શું કામ? તો કે આ બે પાંચનો અને આ બે પાંચનો ગુણાકાર અને ગુણ્યા પાંચ. પછી તો આપણને બધાને ઉપરની જેમ જવાબ ખબર જ છે, એકના છેદમાં એકત્રીસ પચીસ. હવે એવી જ રીતે માનો કે ચારની ત્રણ ઘાત હોય, એ કેવી? તો કે માઇનસ, તો તમે લોકો શું કરો? એક વખત જાતે ગણીને તમે એનો જવાબ મને આપજો જોઈ. હવે જો તમે આ વસ્તુ શીખી ગયા તો તમને એક વસ્તુ યાદ આવતી હશે કે સાહેબ આ પ્લસ છે, આ માઇનસ છે, બરાબર કે નહીં? હમ તો સરવાળો અને બાદબાકી એકબીજાનું કેવું થાય? વિરોધાર્થી થાય કે ન થાય? હા, તો એવી જ રીતે આપણે શીખવાનું છે વ્યસ્ત શોધતા. તો કે વ્યસ્ત શોધતા કોઈ પણ રકમ હોય આપણી પાસે એનો વ્યસ્ત કેમ શોધવો ઘાતમાં? તો કે એકદમ સહેલું છે, જેમ વિરોધાર્થીમાં થાય ગુજરાતીના એમ સેમ વસ્તુ વ્યસ્તનું ઘાતમાં થાય ગણિતમાં.
તમને કોઈ એમ કે ઊભા, તો તમે શું કહો? વિરોધાર્થીમાં બેઠા. તમે એમ કોઈ એમ કહો કે હાલે છે, તો તમે શું કહેશો? ઊભા છે. એવી જ રીતે આમાં શું થશે? વ્યસ્ત. સહેલી વસ્તુ જોઈએ. માનો કે બેની માઇનસ ચાર ઘાત આપણને આપી છે, તો આપણે શું લખી શકીએ એનું વ્યસ્ત? તો કે બેની ચાર ઘાત. શું કામ? તો કે માઇનસવાળી નિશાની છે, એનું વ્યસ્ત શું થાય? પ્લસવાળી નિશાની. માનો કે એવી જ રીતે દસની પાંચ ઘાત માઇનસ આપી છે, તો તમે શું લખશો? તો કે દસની પાંચ ઘાત. માનો કે એવી જ રીતે તમને સાતની માઇનસ બે ઘાત આપી, તો તમે શું લખો છો? સાતની બે ઘાત. શું કામ? તો કે માઇનસ પ્લસ વિરોધાર્થી છે. એવી જ રીતે તમને દસની માઇનસ સો ઘાત આપી હોય તો તમે શું લખશો? દસની સો ઘાત. એવી જ રીતે પાંચની માઇનસ ત્રણ ઘાત આપી હોય તો તમે શું લખશો? શું લખશો? મને જરાક કોમેન્ટ કરીને કહેજો. આજના વિડીયો માટે આટલું જ. આજનો વિડીયો થોડોક ટૂંકાણમાં છે, કારણ કે ગણિતનો વિડીયો છે, એક સાથે ખાઈ લઈએ તો ઓકી પડાય. તો આજના વિડીયો માટે આટલું જ. તમે મને આ બે ત્રણ પ્રશ્નોના જવાબ જે છે એ કોમેન્ટ કરીને જણાવજો. ઓકે, આજ માટે આટલું જ. જય હિન્દ. ચલો મળીએ પછી.